તો જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો આજે આપણે શરૂઆત કરવી નવા વ્લોગની અને બધાને જય માતાજી. અને આપણે વાડી આવી ગયા છે સવારમાં અને હું તમને કહેતો હતો ને કે ઓલો ટેકનિક, દેશી ટેકનિક, દેશી જુગાડ. તો આ જો આ હવાઈમાંથી અત્યારે પાણી આવે છે ધીમે ધીમે. આ બોટલ બનાવી હોય એવી, એ મોનોપોલી તમારે જાણવી હોય તો અહીંયા આવવું પડે. અને જો આ દબાવો ને એટલે જોજો આગળ જેમ દબાવો ને એમ પાણી આવે. જો આ ટાંકી ભરાઈ જાય, આ પાણી આમ આગળ જાય છે. જો સામે સામે આગળ પાણી જાય છે, આ તુવેરમાં પીવે છે અને ત્યાં પાણી જાય છે. અને અત્યારે જો અહીંયા આવે પેલું પાણી ધીમે ધીમે આવે છે, એટલે આ મજા આવે એવું કરવાની. અને આગળ જો આ દૂધિયામાં ને વેલામાં ને બધી જાહે. અને જાપાનું કામ કરવાનું છે સામે, એ આગળ કરી લેવી. ને આ બધું પાવાનું જ છે. જો આમાં પાણી ચાલુ કરવાનું એક બે દીમાં. જો આ વાડીમાં ભાઈ કટિંગ કરે છે. આ ભાઈ આવેળીનું કટિંગ કરી નાખ્યું છે. આ થોડીક નડતી હતી. જો જો કટિંગ કરી રહ્યા છે આ ભાઈ. એક હાથે હો, પાછો એક હાથે કુવાડો આકે. જો આ જો આ બધી કાઢ નાખી ડાળી વાવડી. આ જો ઓલી ડાળ્યું રહી ને એ બધી કાઢ નાખી. વાહ જેવિનભાઈ વાહ. તમને એમ લાગતું હોય કે આ ઝાડવું કાપે છે આ ભાઈ, પણ ઝાડવું કપાય નહીં, પણ જે જોતા હોય ને ઝાડવા એ જ રખાય. અને કાયમ આવે અને હરખો છાંયો ને એવું આપે. આ ઓર કરે આ ઝાડવા. અને આ ઝાડવા બહુ ખરાબ, આના પવડા હોય ને, આ ઝાડવાના પવડા હોય ને એમાં બી હોય તો એ બી ખરે ને નીચે, એટલે આમાં નકરો બિયારો બિયારો થઈ જાય જો આ ટાઈપનો. અને ઝાડવા હોય ને તો આવા જો આ જામફળી છે, આ નવું વાવી હમણાં ગયા સોમાં હે. આ એક ઝાડવું એક ઝાડવું કાપ્યું, પણ એની સામે અમે ચાર ઝાડવા વાવ્યા. આ લીંબુડી વાવી, પછી આ હરગવો છે, જુઓ હરગવો છે. પછી સામે ચાર કલમું વાવી છે, એ તુરમાં છે પણ એ દેખાશે નહીં. અને જો આ જામફળી છે, આ આ હોરી નાખી હતી, આ પાછી કોળાઈ ગઈ છે. આમાં જામફળી એવા છે, નીચે એવા છે. તો બતાવી આગળ તમને. જો અહીંયા જામફળી રહ્યું, ઝીણા ઝીણા નીચે છે તમને. એ સિઝનનું પહેલું જામફળ છે અને એ જામફળ આવી ગયું. અને જો અહીંયા તાઇવાનની સીતાફળી છે, આ પાંચસો ગ્રામનું સીતાફળ થાય, હજી આ નાનું છે.
જો આ બે બે ને ત્રણ ચાર સીતાફળ છે આમાં. ને આ વાંસ છે, જો આ વાંસ દેખાય. આ તો સાદી સીતાફળ છે, આમાં તો આવીને ઉલ્લી ગયા સીતાફળ. આ વર્મી કમ્પોસ્ટ ખાતર છે. આ ખાતર નાખવીએ ને એટલે તમારે પાકમાં બહુ જાજુ ઓર્ગેનિક બધી વસ્તુ થાય એમાંથી. આ બધી ગા ગાયનું છાણ ને બધું મિક્સ હોય, આ બધું ભૂકો ને એવું બધું. આ ખાતર બનાવેલું સ્પેશિયલ. આ બધું આ તુવેરમાં નાખેલું છે. હવે એટલું વધ્યું હતું, આ બધી તુવેર દેખાય ને એમાં બધી નાખેલું છે. તુવેર એટલે જોરમાં છે. આ જો આ બધી વર્મી કમ્પોસ્ટ કહેવાય આને. આમાં સલ્ફર ને બધી બહુ વધારે મળે, પોષક દ્રવ્યો ને બધી બધા છોડવાને પોષક તત્વો વધારે મળે. આ આંબો રહ્યો ને ત્યાંથી આમ ચાર લાઈન છે આંબાની, અને અહીંયા આંબા નાખ્યા છે, કલમું નાખી છે આંબાની. અને એ બધા ઉપયોગી ઝાડવા હોય ને એટલે એ બધા વાવેલા હોય ને ભવિષ્યમાં આપણે આંબળા હોય ને આંબળાનો બગીચો કરવાનો છે, આંબળીઓનો. એટલે આ વાડીમાં આંબળાનો બાગ બનાવવાનો છે. અને હવે જોઈએ, વિચાર છે આવતા ચોમાસે થાય તો થાય એવું છે. એનો બધો પ્લાનિંગ હાલે છે. અને આમાં બધા આંબળાનો બગીચો કરવાનો છે. અને આ ભાગમાં લગભગ કલમ જ રહે, બધા આંબા જ રહે. આ જો આ બધા સારી કોઈ દેખાય ને બધા કલમ જ છે આંબા કેરીના, બધી કેસર કેરીના આંબા છે બધા. અને આ ઝાડવા વધારાના જે નડતા હોય ને એ થોડાક કાપી નાખવા એમ, બાકી તો આવા બધા વાવી દેવાય. જો એમાં એક ઝાડવું કાપ્યું એમ હાટે આ ચાર વાવેલા ચોમાસામાં. અને સામે ત્રણ કલમું છે. જો અહીંયા બધી સામે આ હાર દેખાય ને બધી ત્યાં દેખાય નહીં, તુરે આડી છે એટલે નહીં દેખાય, ત્યાં હાર વાવેલી. મારે જો દિવાળી વેકેશન આવવું હોય, આ મારે ઈત આ બધું પાણી પાઈ છે અત્યારે, આ પાણી ચાલુ છે આમાં. હવે અહીંયા પી ગયું પાણી. આ પસાટું અમે હમી કરતા હતા ને એ પસાટું જ છે. આ આમાં થોડીક તૂટી આવડા ખેતરમાં, બાકી અમારે વધારે તૂટી. શું કેવું તારું હિત?
સાચું.
કંઈક આમાં કયો વાડીમાં, વાડી વિશે કંઈક કયો, આમાં પસાટું બાંધવી છે ને એવું બધું.
હમ પસાટું તૂટી ગયું. જ્યારે વરસાદ હતો ને ત્યારે વરસાદના કારણે ફૂલ વરસાદ પડતો હતો, ત્યારે પસાટુમાં પાણી ભરાય ત્યારે ત્યારે પસાટું તૂટી જાય, અને અત્યારે પાણી પાવાનું હોય ત્યારે પસાટું સમી કરવી પડે.
પાણી વાળતા વાળતા બધી હમી કરી નાખે એવું બધું હોય. અમારે તો ખેડૂતને શું હોય બીજું ભાઈ, અમારે તો એવું બધું હોય. આમાં જો પાણી હાલે છે અત્યારે, આગળ લાઇટ વહી ગઈ હતી એટલે પાછી હજી બે ત્રણ કેરા જ પીધા હજી. અહીંયા તો કોરું રાખી દીધું એ જ તે.
જો આ કેરામાં થોડુંક કોરું રહી ગયું અહીં, પણ ઊંચાણ વાળું છે, સડે નહીં. આમાં આમાં થોડુંક કોરું. જો મિત્રો, આ ખાતર છે, આ દેશી ખાતર.
ઓલામાં નથી થતું ડાઉનલોડ.
આમાં જો બધા અલગ અલગ હોય, બધા સાપુલિયા કહીને સાપુલિયા એ હોય એમાં. આમાં દેખાતા નથી અંદર છે, આગળ એક બે દેખાણા હતા. એવડા ને આ તુવેર ને એ બધે આના લીધે જ આમ મોલ આમ જામેલો છે. તો મિત્રો, આપણે ફાઇનલી તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને સરસ મજાના. તો ચાલો બન્યા રહીજો, આપણે જઈશું બહાર ને કામથી જવાનું છે બહારે. અમારે જૈવિનભાઈ આ શર્ટ લીધો.